ઓહો, જય માતાજી ભાઈ.
જય માતાજી.
આપણે ચુંબો ચોર કોણ? ચુંબો ચોર.
હા રહ્યું.
ઓ જય માતાજી ચુંબા.
જય માતાજી.
આપણે એક સોપારી આપવાની હતી, શું કરશું?
સોપારી લઈ લઈશું ને, બોલો ને.
એવું?
હા.
આપણે મારા પપ્પા ઘેર બુલેટ લાયા ને, ચોરી કરવાની હતી.
હા, ચોરી કરવાની હતી પણ એક ઓર્ડર છે તો બીજો મારો ભાઈ છે એને પૂછી જોવું, મારથી ઊંચો લેવલનો એમ.
હા હા, ખબર છે ને?
હા હા, તમારે
પછી કઈ કદાચ કે મારો છોકરો ચોરી કરેલી એવું તો ના થવું જોઈએ. હા, આ પહેલી વાત.
આજ રાતે જ ચોરી થઈ જાય, આજ રાતે જ,
આજ રાતે દસ સેકન્ડમાં થવી જોઈએ તો હું માનું.
પણ પૈસા એવા લાગશે.
પૈસા તો અત્યારે લેવામાં આવશે.
બોલો ને, મોં માગ્યા પૈસા આપતે.
સારું ચલો બોલાવી લઉં.
બોલો,
હલો, ભાઈ આવજે આપણા અડ્ડા પર.
હા, બરાબર.
હા હા,
કામ શું છે એ તો બોલ.
એક એક જણ આવ્યું છે તો આઈને તું એ તો વાત કરીએ.
કોણ છે એમ થોડો આવાય મારથી.
એટલે આ મોટા માલક માલદાર છે, આમ આઈફોન બાઈફોન ચાલે છે, કડું બડું પહેર્યું છે, હારો ચાલે હોય પણ હેવી પાર્ટી છે.
આવી ગયો, આવી ગયો, એક મિનિટ. હા
હા સારું આઈ.
હા બોલ.
હા ભડકુભાઈ કોણ છે?
બોલો. હા, સુપારી આપવા આવેલો ટકો.
હા હા આવી રહ્યું.
બોલ ટકા, શેની સોપારી આપવાની હે તારે?
એક જગ્યા પર ચોરી કરવાની છે.
એટલે કઈ જગ્યા ને? જો હું મોટું મોટું જ કામ કરું છું, એનું જે કામ નહીં કરતો હું.
કેવું?
અલ્યા મારું
એટલે બે બે બે
બેસ.
બે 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 ને.
પણ આપણી હિસ્ટ્રી આપી દે, જો આપણો ઇલાકો નહીં જાણતા હો.
અલા ઓ ચુંબા, આ કેવો માણસ લઈને આવ્યો?
અલે આ મારા કાંડ નહીં, અમારા કાંડ એવા છે ને આ લોકોને પણ ચૂતિયાગીરી કરે અમુક, એટલે મારે
હા હા, ચલો એ ચલો, બધી મોં માયા છોડો. આપણે એક જગ્યા પર ચોરી કરવાની છે,
જગ્યાનું નામ અને એડ્રેસ આપી દે.
મારા ઘેર જ.
પાંચ લાખ રૂપિયા થશે
પાંચના છ લાખ લઈ લેજે ને યાર.
તો થઈ જશે. કઈ જગ્યા?
સાકરિયા ગામ,
સાકરિયા ગામ,
હમ હમ
પરબડી ભાગ,
પરબડી ભાગ,
પરબડી થી સામું એક ધાબુ દેખાય,
પરબડી થી અમુક ધાબુ દેખાય,
એની પાછળનો બે ધાબો,
એની પાછળનો બે ઢાબો.
શું ચોરી કરવાનું છે?
એ જગ્યા પર એક ફોર બાય ફોર પડી હશે ને એક વસ્તુ બુલેટ પડી હશે.
ફોર બાય ફોર, ચાર ને ચાર આઠ, આઠ આઠ એટલે શું?
હા હા, ખબર નહીં તો બધું મને નહીં ખબર પડે, પણ મારી વાત સાંભળો પેલા.
ફોર બાય ફોર થાન ને?
એક ફોર બાય ફોર પડી હશે, એ તો મારી છે, એટલે આપણે નસની નથી કરવાની, કેમ કે તો હું જ ફેરવું છું.
હા બરાબર.
પણ મારા પપ્પા એક બુલેટ લાવ્યા છે ને, તો બુલેટનો ઓટો નથી મારવા દેતા, ખાલી ઓટો મારવા ચોરી કરાવવાની.
બુલેટ ઉઠાવી છે તારે?
હા સમજ્યો હવે.
વાત સમજી ગયો તારી હું.
મેં શું કઉ છું તને, હમ
હા ચુંબાભાઈ, અમનું નામ શું?
હા દુલ્યો દુલ હા દુલ્યો ડોન હે.
દુલ્લી.
ડોન.
અને પેલા મારા ભોગુભાઈ એ માર ખાલી.
ઓ ભડકુભાઈ, મુલાકાત જ પેલી તમારી જોડે કરી ને ભાઈ.
ઓળખું છું ને. હા.
આ દુલ્લીભાઈ હવે પહેલી વાર હવે ચરબી ઉતારી દઈએ ભાઈ, ચેચમ ચરબી કરે
હેવી ડોન હા તો.
હા, મેં શું કહેતો તમારે ઘરનો.
ઓ ભડકું, હજુ મારી આવો હિસ્ટ્રી નહીં જોનતું.
હમ.
આ ટકો ટકા આપણી આખી હિસ્ટ્રી આપી દે ને તો આ ટકાનું ટકલું તૂટી જાય આવડે એને એ મુદરી જાય એમ.
આપણે એની
હે સર?
હા, સાચી જ વાત છે ને.
ચુંબા, શું કે છે પાર્ટી?
હમ બોલો ને. પાર્ટી બધું કહેશે, ઘરનો સર્વર નંબર આપી દો, બસ પતી જાય.
સાતસો બત્રીસ,
તો બસ ને કામ થઈ જશે તારું.
સાતસો બત્રીસ. ઓકે ડન.
સાતસો બત્રીસ, પણ ઘર નંબર ખબર નથી. હા,
પાંચ લાખ લઈને અડ્ડે આવી જવું, બરાબર?
આવી જો ભાઈ.
અને બુલેટ લઈ જવી.
છ લાખ આપીશ.
બુલેટ લઈ જવી.
કઈ પાંચ લાખ રૂપિયા?
હા, છ લાખ. ચાલ,
કામ થશે તો છ લાખ આપીશ, નકર રૂપિયો નહીં મળે પાછો હો.
વાત બરાબર.
પણ તું પાંચ લાખ આપો છું, સાચી વાત છે, તો એનાથી તો બુલેટ જ ના લાવી દઉં.
સાચી જ વાત કે છે ને.
વાત સાચી, વાત સાચી, વાત સાચી.
અલ્યા ભાઈ, પણ પપ્પાનું લાયેલું ફેરવવું આગળ પડે કે પોતાનું લાયેલું આગળ પડે?
એટલે જે હોય આપણે આપણા કામ સાથે મતલબ રાખો ને.
આમાં કેવા મગજના ફરેલા લઈને આયા છે.
કામ સાથે કામ રાખનાર તું ચુમ્મા.
ચલો,
ઓએ
સારું સારું,
હા, મળે.
ઓએ, આમ થઈ જવું જોઈએ. હું સાંજે પાંચ વાગે અહીંયા જ મળીશ પાલો.
કામ થઈ જશે
ઓકે, આઈને લઈ જજે.
ઓકે, ચલો.
ટકલા, કામ થઈ જશે, કામ જરૂર થઈ જશે.
જો નહીં થાય તો હું પાછો નહીં આવું. હા, પછી કહેતા નહીં કે નતો આવ્યો માણસ.
હા ટકા, હવે જાને ટકલા.
પાંચ લાખ નું કરશું શું આપડે?
જો મારી ઉપર
હમ
હા.
આપણે રાતે દસ થી બાર ના ગાળામાં તો લોકો ખબર છે ને કે રાતે એમની રાત હોય, એટલે આપણે એકના બે ગાળામાં, ના એકના બે ગાળામાં કોઈક ઉઠ્યું હોય રાતે તો લોચા વાજી જશે.
જાગે.
બે ના ગાળામાં આપણે નીકળીએ, બરાબર?
હા.
તાર જોડે પેલી રાઇફલ પડી, રાઇફલ તું એ લેતા આવજે. તાર જોડે પેલો સરો હોય ને સરો,
ઘરે જ છે.
સરોલ આવે મી.
એ લેતા આવજે. આપણે બુલેટ રાતે ઉઠાવવી જોઈએ ગમે એવી.
હા.
આપણે ગમે એવા ડોન કહેવાય.
ડોન કેવાય.
પણ મેં શું કહેતો તને, અરે બુલેટ ઉઠાવશું ખરા, પણ બુટ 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 બુટ.
અલે તારા ધક્કો મારવાનો, મેં બેસી ગયો ઉપર.
વાત સાચી, વાત સાચી.
હા.
ચલો.